અમદાવાદના ચંડોળામાં આજથી ડિમોલિશનના બીજા તબક્કાનો થયો પ્રારંભ. બીજા તબક્કામાં 2.5 લાખ ચોરસ મીટર જમીન પરના દબાણો દૂર કરવાની કામગીરી. 3000થી વધુ પોલીસ કર્મીઓ અને 25 એસઆરપી ટીમ તૈનાત. દુનિયા સામે પાકિસ્તાનને કેવી રીતે ઉજાગર કરવું, આ અંગે થશે ચર્ચા. વિદેશ સચિવ આજે પ્રતિનિધિ મંડળોના એક જૂથને કરશે બ્રીફ. સંજય ઝા અને શ્રીકાંત શિંદેના નેતૃત્વ હેઠળના પ્રતિનિધિ મંડળને આપવામાં આવશે માહિતી. આજથી અટારી વાઘા બોર્ડર પર શરૂ થશે બીટિંગ the retreat ceremony, પરંતુ નહીં મળે હાથ, ન કે ખુલશે દોસ્તીના દ્વાર. નવા વકફ કાયદા પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી શરૂ. સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું કે ત્રણ મુદ્દા પર જ થાય સુનાવણી, તો કપિલ સિબ્બલે કહ્યું, અમને કાયદા પર જ છે વાંધો. મહારાષ્ટ્રનું રાજકારણ ફરી ગરમાયું. એનસીપી નેતા છગન ભુજબલ ફડણવીસ કેબિનેટમાં પરત ફર્યા. છગન ભુજબલે કેબિનેટ મંત્રી તરીકે લીધા શપથ. પુતિન સાથે ફોન પર વાત કર્યા બાદ ટ્રમ્પે કહ્યું કે રશિયા અને યુક્રેન તાત્કાલિક યુદ્ધ વિરામ પર શરૂ કરશે વાતચીત, જ્યારે પુતિને કહ્યું, રશિયા યુદ્ધ વિરામ સહિત સ્થાયી શાંતિ તરફ ચર્ચા કરવા માટે તૈયાર. હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પણ ગરમીને કારણે લોકોની હાલત કફોડી બની, જ્યારે કર્ણાટક સહિત દક્ષિણ ભારત અને પૂર્વોત્તરના રાજ્યમાં વરસાદનું આગમન. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા રાજ્ય પર વાવાઝોડાનું સંકટ. દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. 20 મે બાદ વરસાદનું વધી શકે છે જોર. આજે ભારતીય શેર બજારમાં નરમાઈનો માહોલ. સેન્સેક્સ 334 પોઈન્ટ ઘટ્યો તો નિફ્ટી 24,850ની આસપાસ, જ્યારે એચએએલના શેરોમાં થયો 2 ટકાનો ઘટાડો, તો ફરી એકવાર સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો.